નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. હાલ એરંડાના વાવેતર કરતા ખેડૂતોએ ઘટતા ભાવે વેચવાલી અટકાવી દેતા પીઠા શુક્રવારે મણે રૂપિયા 15થી 20 ઉછળ્યા હતા. છેલ્લા 8થી 10 દિવસમાં ખેડૂતોએ મંદીની ગભરાટમાં આવીને અને વર્ષોથી ખેડૂતોને લૂંટતા સટોડિયા તત્વની ખોટા પ્રચારથી દોરવાઈને એરંડા વેચ્યા હતા, જેને કારણે પીઠા રૂપિયા 1500થી ઘટીને રૂપિયા 1430 થયા હતા. ખેડૂતોએ વેચવાલી અટકાવી દેતા ફરી પીઠા રૂપિયા 15થી 20 રૂપિયા વધ્યા હતા. ખેડૂતોએ આ રીતે મક્કમ રહેશે તો એરંડાના ભાવ ફરી વધીને અત્યાર સુધીમાં ન જોવા મળ્યા હોય તેટલી ઊંચાઈએ જોવા મળશે. મિત્રો, Gujarat અને રાજસ્થાન થઈને શુક્રવારે 5થી 7 હજાર ઘટીને 20થી 21 હજાર ગુણી એરંડાના કામકાજ થયાનું વેપારી વર્તુળો બતાવી રહ્યા હતા. મિત્રો, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા બાજુ 11,000 ગુણી, કચ્છમાં 4,000 ગુણી, સૌરાષ્ટ્રમાં 2,000 ગુણી, સાબરકાંઠા, અરવલ્લી બાજુ 500 ગુણી, દક્ષિણ ગુજરાતમાં 500 ગુણી અને રાજસ્થાનની 3,000 ગુણીના વેપાર મુકાતા હતા. ખેડૂતો ખોટા અને ગેરમાર્ગે દોરનારા પ્રચારોથી ગભરાય વગર જ્યારે એરંડાના ભાવ વધે ત્યારે જ એરંડા વેચવાનું રાખે અને જેવા એરંડાનો ભાવ ઘટે એટલે એરંડા વેચવાનું બંધ કરે તો જ ખેડૂતોને ફાયદો થશે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1130થી 1277, ગોંડલમાં 1141થી 1261, જુનાગઢમાં 1210થી 1231, જામનગરમાં 1085થી 1261, જામજોધપુરમાં 1200થી 1245, જેતપુરમાં 1000થી 1251, ઉપલેટામાં 1200થી 1233, ધોરાજીમાં 1141થી 1216, મહુવામાં 1000થી 1116, હળવદમાં 1150થી 1280, બોટાદમાં 1115થી 1116, વાંકાનેરમાં 1180થી 1181, ભચાઉમાં 1274થી 1289, તલોદમાં 1260થી 1270, દહેગામમાં 1260થી 1280, પ્રાંતિજમાં 1270થી 1300. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.